Amreli જિલ્લામાં આજે બપોરના સમયે પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી છે, જેને લઈને તંત્ર દોડતું થયું છે. અમરેલીના શાસ્ત્રીનગર નજીક પ્લેન ક્રેશ થયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં ટ્રેનિંગ દરમિયાન પ્લેન ક્રેશ થતા પાયલટનું મોત નીપજ્યું. આ ઘટનાથી ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. પ્લેન ક્રેશ થયા બાદ ભીષણ આગ ફાટી નીકળી હતી, જ્યાં ફાયર વિભાગ જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ત્યારે કેવી રીતે ઘટના બની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગુજરાતમાં એક પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી રહી છે. અમરેલીના અચાનક પ્લેન ક્રેશ થવાની ઘટનાથી લોકોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે જિલ્લામાં ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થઈ ગયું હતું અને આ હાલ પોલીસનો કાફલો અને ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જો કે જિલ્લા કલેક્ટરની માહિતી આપી રહ્યા છે કે પ્લેન ક્રેશ થતા એક વ્યક્તિનું મોત થયું છે, તેમજ સ્થળ પર કોઈ નુકસાનના સમાચાર નથી. ક્રેશની ઘટનાની સામે આવતા જ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. મૃતક વ્યક્તિનું નામ અનિકેત છે તેવું સામે આવી રહ્યું છે.
Amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું, પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણોસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.
આ મામલે શું કહી રહ્યા છે ફાયર ઓફિસર એચસી ગઢવી તે સાંભળી લો.
આજ રોજ બાર ને ત્રીસની આસપાસના સમયગાળા દરમિયાન amreli એરપોર્ટની અંદર ચાલી રહેલા એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના એરક્રાફ્ટની ક્રેશ થવાની દુર્ઘટના હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમની અંદર કરતા તાત્કાલિક ત્રણ મિનિટ ને બાવીસ સેકન્ડની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો. એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો. હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ્સ હોય છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે, તો બ્લેક બોક્સને ગોતી અને અત્યારે અમે વહીવટી તંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે.
સર, આ રહેણાંક વિસ્તાર છે, આજુબાજુમાં સર્ચ કરવામાં આવ્યું કંઈ કોઈને બીજી નુકસાન ઈજા થઈ હોય?
આ એરિયા રેસિડેન્શિયલ એરિયા શાસ્ત્રીનગર છે, જેના કારણે સર્ચિંગ કરતાં એક પાછળીનો ફેટલ થયું હોય એવું અમને જોવા મળેલું છે. બાકીનો સંપૂર્ણ એરિયા સલામત છે એવું અમે રિસર્ચ કરીને.
તો આ હતા ફાયર ઓફિસર એચસી ગઢવી. જો કે પ્લેન ક્રેશ થયું ત્યાં આસપાસમાં કોઈ નુકસાન નથી થયું તેવો અહેવાલ મળી રહ્યો છે. રહેણાંક વિસ્તારની નજીક પ્લેન ક્રેશ થતા લોકોમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો હતો. માહિતી સામે આવી રહી છે કે પ્લેન ક્રેશમાં જે વ્યક્તિનું મોત થયું હતું તે ટ્રેની પાયલટ હતો, તેમજ આ પ્લેન ટ્રેનિંગ સેન્ટરનું હોવાનું પણ સામે આવી રહ્યું છે. આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો. તેમજ આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.